એવી જ છે, પણ અત્યારે કોઈને જીવતા નથી આવડતું. માવતર જરા કઈ કાક કે તો કાકી છે દવા પી જાઓ, કાકી છે ગળાપો ખાઈ જાઓ. ભગવાને કેવી સરસ મજાની જિંદગી આપી છે તો જીવી લેવાની હોય.
થાય છે.
કાંઈ વાંધો નહીં, દ્વારકા ઉપર ભરોસો રાખવાનો હોય, દ્વારકાનો નાથ.
હમ.
કા
હા.
તમને મેં સવારે જ કીધું હતું કે આ પેલાની તમારે છે ને કાંઈ વાત જ નહીં કરવાની. પેલાની છે ને પેલાની ગઢિયા હારે કાઢી નાખવાનું હોય ત્યારે બાયું કે ને એમ તમારે કરવાનું.
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. આપણે તો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ કારખાને જવા હતું. અમારા હર્ષિલભાઈ તને કહેશે મારે આવું છે કારખાને, પણ અત્યારે આ ટાઢનો એને ક્યાં અત્યારે આપણે દુકાને લઈ જાઓ ભાગ લેવા. તો એ અત્યારે તો ગાડી આવી ગયો છે ને મળ્યો છે રમવા. જો એટલે હર્ષિલ, એ હર્ષિલ, ક્યાં જવું સર, ક્યાં જવું? હે, એને તો ગાડીમાં ચડવું છે ને. આપણે ડેકી છે, ડેકીની સાવી એમાં નાખીને એમાં કંઈક કરે છે. જો હર્ષિલ, ગાડી હલાવશો તો હર્ષિલ, ગાડી આખી તો હલાવ પાડતો નહીં કે ગાડી. તો અમારે હર્ષિલભાઈ એને કાંઈ હક નહીં થાય અત્યારમાં. અને હવે આપણે હાલો ટિફિન ભરાઈ ગયું છે તો જવા દઈશું આપણે હવે કારખાને. તો શું કરે છે? ટિફિન ભરાઈ ગયું છે? હે,
અત્યાર સુધીનું વય ટિફિન. જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
તે શું કરવા મળી
ઓઇલ ઊંઘી દઉં
છે કેવું એમ?
પછી જવાનું છે જીરું નીંદવા.
જીરું નીંદવાનું છે.
અને આજનો દિવસ ખાસ ખાસ ખાસ.
કેમ ખાસ ખાસ ખાસ?
આજ શું કહેવાય ઓલું anniversary છે.
શું છે? anniversary છે એટલે હા, એ તો સાંભળતું છે.
તમને ખબર છે મેન છે.
હા, કઈ અને બારેસ 12 12 ને બારેસ ક્યાં?
12 12 અહીંયા જો
હા, 12 12 છે. અને આ હું તથે આજ બારેસ છે હો, બારેસ છે આજ.
હા
એટલે બધું ભેગું થાય, તારીખ અને મહિનો અને જે તથ હોય એ.
હા, અને મુહૂર્ત પણ એવું હતું હસ્ત મેળાપનું.
હા
જો 12મો મહિનો, 12 તારીખ, 12 વાગે, 12 મિનિટે 12 સેકન્ડે ગોરદાદાએ આના ડોકમાંથી મારા ડોકમાં વરમાળાનો ગાળિયો નાખ્યો.
હા હા હા, તે અહીંયા એમ નામ એમ નામ છે, ડોકમાં ને ડોકમાં કાંઈ બારો નીકળતો નથી એવું થાય છે બધું. હવે મેં કીધું ન નાખ્યો તો સારું, પેલા મને એમ થતું ડોકમાં ન નાખ્યો તો સારું, તો કા પણ પ્રાણી નાખી દીધો.
એવું ન હોય, જિંદગી જીવા જેવી જ છે, પણ અત્યારે કોઈને જીવતા નથી આવડતું. માવતર જરા કઈ કાક કે તો કાકી છે દવા પી જાઓ, કાકી છે ગળાપો ખાઈ જાઓ. ભગવાને કેવી સરસ મજાની જિંદગી આપી છે તો જીવી લેવાની હોય. આ તો આપણે મસ્તી કરવી છે, બાકી ગોરદાદાએ કઈ ગાળિયો થોડો નાખ્યો છે વરમાળાનો.
હા હા, ના ના,
એ તો હારા શકનનું કહેવાય. બધા નથી કહેતા કે ગોરદાદા ખાલી ફેરા ફેરવી દે, કાંઈ ઘર થોડા આકાલી દે, એ તો આપણે જોવાનું હોય. અને કાકી જો આવી ગયા નીંદવા.
હા, અને હા, એ હાસુ તારે મારે જવું છે કારખાને કા? તો હું જાવ દઉં કારખાને, ટિફિન ભરાઈ ગયું છે ને?
ટિફિન ભરાઈ જ જાય ને તાર લગીન હોય.
તો હાલો,
અને આ સીસી ઠેઠ અહીંયા મૂકવી પડે છે.
છોકરાના હાથમાં ન આવે એમ છે.
નકર ઈ પાછા ઓયલ ઊંઘી દે ને મને તૈયાર, તો પછી હું નવરી થઈ જાઉં.
હા, એ હાસું છે.
આજ લગીને જ આપણે લગભગ જીરું નીંદવાનું થાય છે, થોડું ઘણું રહી જશે અને પછી પાછું થોડાક દી એક ધારું સીવવાનું હોય, એટલે બપોર વચ્ચે ઘડીક બેહવાનું છે, એટલે ઓયલ છે ને બધે પોગી જાય.
તો સારું, હાલો ફેમિલી, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, કારણ કે હવે આજે જીરું નીંદવા મારે જવું છે હીરામાં. તો આપણે હીરાનું ત્યાં શૂટ નથી કરતા અને આ જીરું નીંદ છે એનું શૂટ થોડું ઘણું કરશે. હા
થશે તો થોડું ઘણું શૂટ કરશું.
હા,
અને આપણે વ્લોગ હવે ડેલી નથી આવતા અત્યારે, આ શિયાળાનો દી અને કામકાજ બધું એવું હોય એટલે કેમ આખો દિવસ વ્યો જાય છે કઈ ખબર રહેતી નથી.
ડેલી વ્લોગ નથી આવતા કા?
હા, ડેલી વ્લોગ નથી આવતા એમાંય તે, અને હરમય તો હારતા જ આવી છે એવું બધું છે. ચેનલ તો મોનિટાઈઝ થઈ ગઈ પણ વ્યૂઝ નથી આવતા, નહીં ડોલર બનતા બહુ વાર લાગે છે.
હા હા, એવું થાય છે.
કાંઈ વાંધો નહીં, દ્વારકા ઉપર ભરોસો રાખવાનો, દ્વારકાનો નાથ કા.
હા, તો
હાલો કાંઈકી આવી ગયા છે તો હવે નીંદવા વહી જવી આપણી.
સારું, હાલો તો જવા દો નીંદવા અને હું જવા દો હીરામાં.
તો આપણે આવી ગયા છે પડામાં, આપણે જીરું નીંદવા. આપણે કાલે જીરું નીંદતા હતા અને અમારા કાકી જો નીંદવા મળ્યા છે. જો એ આખો કેરો લેતા જાય છે મારા ભાગનું હતન. અને આપણે જો આ બધો રાયડો છે એ કાઢવાનો છે. માંડવીના અરોડા તો બહુ નથી, પણ આવો કાંક રાયડો છે. આવું ને આવું જ તે આ બાજુ હતું, પણ આ તો આપણે જો કાલે નીંદીને ચોખ્ખું કરી નાખ્યું છે મસ્તીનું. આપણે કાલે નીંદતા જ હતા, પણ કાલ કાંઈ આપણે વ્લોગ ઉતાર્યો નહોતો. અને આ મકાનની બાજુમાં જો આ કપાયરો એ વીણી નાખ્યો અને એટલું નીંદી નાખ્યું, પણ કાંઈ શૂટ કર્યું નહોતું. અને આવડું આ આપણે આ એટલું નીંદવાનું છે, પછી આમ બીજી કટકીમાં નીંદવા જવાનું છે. તો કાકી મીડા છે નીંદવા, તો આપણે હવે નીંદવાનું ચાલુ કરી દઈશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જો હમણે ઘડીક વાર પહેલાં રાયડો દેખાડ્યો હતો અને અત્યારે જો ઊંધે કાન પડી ગયો છે, નીંદીને ચોખ્ખું થઈ ગયું છે. આપણે આ પડું હવે નીંદાઈ ગયું અને હવે જવાનું છે બવડીવાળા પડામાં. તો આપણે જો સા આવી ગયો છે નહીં કાકી? અમારા બા જો સા લઈને આવી ગયા છે. ફરમાં કરી નાખ્યો ખાલી.
ખાલી જ કરવાનું હોય પછી.
પીલો પીલો સા. પછી આપણે જવાનું છે બોવડીવાળા કટકામાં. નામ પડી ગયું છે બોવડીવાળું કટકું. ત્યાં બોવડી છે ને જીરું છે એટલે એમ કહેવાય બોવડીવાળી કટકી, નહીં કાકી? પીલો પીલો સા તે.
કાલ કીધું તું
આપણે આવી ગયા બોવડીવાળી કટકીમાં. તો આ જીરું દેખાય છે એ આપણે નીંદવાનું છે સામે વાડ સુધી. અને બોવડીવાળી કટકી કહેવાય, અહીંયા છે બોવડી. હાલો આપણે ન્યા હતા ને હાલ્યા જેવી. બોર સરસ મજાના થઈ ગયા છે મોટા મોટા. જો આવા કાંક બોર છે, પણ ખાવું એમ ન થાય, કારણ કે બોવડી ઘરની રહી ને એટલે, નકર તો ઘણાય બોર ખાવું એમ થાય, પણ હવે તો ભાવતાય નથી. જો રૂમ ઝૂમ બોર આવ્યા છે. તો હવે આપણે નીંદવા માંડવી. તો આપણે જો બોવડીવાળું કટકું નીંદી નાખ્યું હતું અને પછી પાછા આપણે વી આવ્યા. જે આ પાલાનો ઢગલો છે ને આ પાલાવાળા પડામાં આપણે બધા પડાના જુદા જુદા નામ નાખેલા છે. જો સામે દેખાય છે એ પાલાનો ઢગલો છે, એટલે આ પાલાવાળું પડું કહેવાય. અને સામે કણે આપણે નીંદતા હતા હવારમાં એ બોવડીવાળું પડું કહેવાય. અને આપણે જો ઓલા ઉપલા બે આડિયા નીંદવાના બાકી છે, આમ નીંદાઈ ગયું છે. સામે પડ્યો છે સલાખો, એ લઈને જવાનું છે કુવાવાળા કટકામાં. આપણે જો ત્રણેય કટકાને નોખા નોખા નામ છે અને ત્યાં અમારે કાકી ખડ લેશે, ત્યાં આપણે થોડુંક ઢોર હાટું ખડ લઈ જવાનું છે. તો સલાખો લઈને વયા જવી. તો આપણે જો દાંતડી લઈને કુવાવાળા કટકામાં પહોંચી ગયા છે, ખડ લેવાનું છે. અને આજ અમારી anniversary હતી અને આખો દી હળિયા પાટીમાં કામકાજમાં જ વહી ગયું, ક્યાંય ક્યાંય નહીં હરવા ફરવા કે જમવા ક્યાંય ન ગયા. કાકી હું કયો છો?
તમારે બહુ પણ હરવા ફરવાનું અમારા વખતમાં આવું કાંઈ નતું.
કાંઈ નતું.
ના રે ના, કાંઈ નતું. તમારે બહુ આવું હરવાનું ફરવાનું.
હરવાનું ફરવાનું. તમને મેં સવારે જ કીધું તું કે આ પેલાની તમારે છે ને કાંઈ વાત જ નહીં કરવાની. પેલાની છે ને પેલાની ગઢિયા હારે કાઢી નાખવાનું હોય ત્યારે બાયું કે ને એમ તમારે કરવાનું તો હાલે.
એમ એમ જ હાલશે.
પેલા હા, પેલાનું તો પેલાના ગઢિયા હારે કાઢી નાખવાનું બધું.
બહુ બાપ.
પેલા આમ હતું ને તેમ હતું, પેલાનું ઉખાડવાનું જ નહીં અત્યારની બાયું સામે.
અત્યારે તમારે બહુ બાપા બધું હરવાનું ને ફરવાનું. હું હરવાનું ને ફરવાનું, હરવાનું.
હા, આપણે આ નીંદવાનું છે, નીંદવાનું તો નથી એમ કે મોટું મોટું ખડ વહી વાઢી લેવાનું છે.
હા, મોટું મોટું
હવે આમાં કઈ નીંદવાનું વહી નહીં. અને આપણે આમાં ઉહડ હતન કરી નાખ્યો છે અને કપા હતન કાઢવાનું ચાલુ કરી દીધું છે, સીપીએ કરીને ખેંચવાનું. તો હાલો હવે હરવા ફરવા તો આપણે ક્યાંય નહીં જવાય.
હરવાનું ને ફરવાનું બહુ બાપા હરવાનું ફરવાનું.
અમારા કાકી કહે છે પેલા આવું કાંઈ નતું, પણ પેલા તો એવું ક્યાં કોઈ દી કાંઈ હતું. કોઈને બર્થડે હોય તો ખબર નહોતી પડતી કે આજ અમારો જન્મદિવસ છે ને એવું બધું. આ તો અત્યારે બધું ખર્ચા પાણી બધું વધારે વધી ગયું છે અને આજ આપણે આખો દી કાંઈ નવરા રાત નતા ને એવું બધું છે. અને હવે આપણે ફટાફટ ખડ લઈને પાછા ઘર ભેગા થઈ જવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તો આપણે દી હાથમાં સુધીને પડામાં હતા અને અત્યારે પાછા ઘરે આવતા રહ્યા છે અને હાથ પગને એવું ધોઈ નાખ્યું અને કોટ હતન પહેરી લીધો, ટાઈટ ન લાગે એટલે. કા રોશની? અને રોશનીને જો કેવી મીંડલીઓ લીધી છે નાની નાની, કોને લઈ દીધી?
હે નેન્સુ દીદી?
હા.
તો દીદી કહેતી હો, નેન્સુ હું લ્યા કહેશો? હે પડવાની થઈ છે. જો આવી અમારે નેન્સી બેન જો નવરા હોય એટલે અમારે દીદુને મેકઅપ કરી દે ને તૈયાર કરી દે, નહીં એવું બધું છે. તો બસ હવે આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.